દીકરા ચકા, મોનીના એવા સમાચાર આયા.
વાત કરો.
3 દિવસ પહેલા પેલા મહેમાન આયા હતા ને તને જોવા, એ તરફથી હા આવી જાય.
ઓ ઓ ઓ ઓ.
હમણાં જ ફોન આવ્યો મારા ઉપર.
શું કહેવાય?
હા, તે હવે ને વેવાઈ આપણે થવાનો ભાભી વેવી વેવણ એમને તું ગમી ગયો, પણ ખાલી છોકરીનો બાદ રાખ્યો હોય.
ઓ ઓ.
હવે છોકરી બે દા પછી આવે તો આપણે નક્કી કરી દઈએ નથી, બરોબર? તો હવે તને પણ એક કોમ કર બેટા, તું તો મારો લાડકો આવ્યો હું, પણ તાર કાકા સમાચાર આલુ.
કાકો જરૂર જોઈશે હો.
હા, કાકા આગળ નહીં ચાલે તો બેટા હાલ જ ફોન કરું કાકા.
હા, કાકા વગર તો ના ચાલે.
હા લે. હેલો
બોલો મોટા ભાઈ.
જગાભાઈ, ક્યાં હતા?
હા બોલો મોટા ભાઈ. ચમ આ ઘેર હતો?
ઘેર છો?
હોવ.
તો મારા ઘેર આવો, એક ખુશીના સમાચાર આપવા હોય તમને.
ચમ એવું હે?
હા, ના ના ના, તમે રૂબરૂ આવો.
ફોન ઉપર કહી દે ખુશીના સમાચાર હોય. હાર તો આવું હેડો.
એ
હો હા.
લે બેટા, ભાઈ તાર કાકાને ફોન કર્યો, આવતા જ હશે હમણાં.
રાતે યાર મોટા ભાઈએ ચમ યાદ કર્યો? બોલો ભાઈ.
હા કાકા.
હા ભત્રીજા મજા?
હો મજા. બ્યો બ્યો.
બોલો મોટા ભાઈ શાંતિ?
આવો આવો જગા.
આ તમારો ફોન આવ્યો તો તે હું મારું જતો તો બહાર એક ભાઈના ઘેર, તે મેં કીધું ભાઈના ઘેર જવા દે ને, મોટા ભાઈનો ફોન
બરોબર.
પાણી બાણી બતાવો બ્યો.
આવ્યો તો તે શિખર શું કહે છે બીજું કે
હા હા હા. હવે તમારો લાડકો ચકો ખરો ને, હા, એને એક સારા સમાચાર આવ્યા.
ભત્રીજો ને? હા સમાચાર સારા આવી.
પેલા મહેમાન નતા આવ્યા 3 દિવસ પહેલા, એમના તરફથી આપણને રિસ્પોન્સ મળી ગયો કે ભાઈ મારા તરફથી નક્કી, પણ એમને એમની છોકરીનો બાદ રાખ્યો હોય કે છોકરીની બેન મુલાકાતે પરમદાળ આવવાના છે, એકબીજાને જોઈ લો તો ફાઇનલ પછી.
હોવ મહેમાન આવ્યા હતા. હા હા બરાબર બરાબર બરાબર. હા હા બરાબર. હા તે શું વાંધો, આપણા તો હારા મારી હરખની વાત કહેવાય. આ તો આપણા માટે તો હારા મારું કહેવાય.
હા પીવો બાબા.
હા લાવો બેટા.
તે શું વાંધો, આપણે તો હવે સારું જ છે કે સુખ શાંતિ પતી જાય, આપણે તો શું ચિંતા હવે.
ના સારું, ઘણું સારું. આપણે ચિંતા એક મટી જાય કે ચકાની.
હા એક આ ભત્રીજાની આ ચિંતા જઈ, આપણે સમાચાર આવી ગયા એટલે હું વાંધો નહીં.
હમ હમ
બરાબર. અને મહેમાને આવ્યા તો આપણે વાતચીત કરી હતી અમદાવાદ, તે શું હોય બધું એ બધું સારું જ છે, જો કે જોવું પડે એવું નહીં. ધામધૂમથી બધી તૈયારીઓ બૈયારીઓ આપણે આવું રાગ રાગ બેઠક કરીને રાતે બધું વરવા બોરવાનું કરીએ લગ્નનું બધું.
તમારી વાત સાચી નેના ભાઈ, પણ હવે છોકરીવાળા આવીને યાદ રાખ્યો ને એ છોકરી બે જોઈ લે પછી આપણે અનુકરણ કરવાની.
હોવે હા એ બરોબર, પણ આપણે આવું જોઈ લો નહીં તૈયાર થઈ જાય તો પછી આપણે બધું સગવડ રાખવી પડે કે ચમ કે વિવો હોય એટલે યાર આપણે ખર્ચો બરચો થાય બધું જોવાનું નહીં યાર.
આપણી તૈયારી કાલ કીધ કાલ ઢોલ વગાડી દઈએ.
કારણ કે ખેતીમાં હાલ તો કોઈ હ નહીં, એટલે બધું આપણે એ બધું જોવું પડે ને.
હવે ના ના ના, આપણા તરફથી હા બધી
કેવું ચાલે ચકા ભણવામાં?
હો ચાલે જાય.
ચાલે જાય ને? હોવે પાછું
કોલેજો કરાય ને આવું તો.
સ્વભાવ બભાવ આવું પાછો સુધારજે આવું. અગર છોકરીવાળા જોઈને જોઈએ ને એટલે આપણા પાસે થોડુંક વ્યવસ્થિત રીતે રહેવાનું. હા, એટલે ચિંતા નહીં કરવાની બીજી બધી. તમે બેહાઈએ અને બોલવાનું થોડું માપું પાછું, કે આપણો હમાવું હોય હવે લગ્નની તૈયારીઓ ભાઈ, એટલે બીજું કોઈ નહીં.
તૈયારીઓ તૈયાર.
તો નેનો શું હોય ભાઈ, છોકરો કહેવાય એટલે શું હોય, હા છોકર મતમાં પેલું કેવું થાય કે આપણે પાછું કીધું ના હોય તો ઈવન ખબર ના પડે, બીજું કોઈ નહીં એમ.
છોકરો છોકર મત કહેવાય હજી. હા, એને ખબર પડે નહીં. જગાભાઈ, તો પરમ દિવસ મહેમાન આવવાના છોકરી લઈને, તો તમે હાજર રહેજો.
બરાબર. હા, એ તો હું હાજર જ રહું. ભાઈ ચમ આમ કરા ભાઈ? ભત્રીજાને શું થયું લાગે?
અલ્યા ખબર નહીં પડતી કોઈ.
ચકા, એ ચકા,
ચકા તો
ચકો નહીં,
અલ્યા ચક્કુ હું
કોણ છે તાણે?
હું જન છું,
હા હા,
હું છે?
જન છું,
અલ્યા
અલ્યા ભાઈ હું થયો આને?
અલ્યા ખબર નહીં પડતી.
ભાઈ પેલા આવું પેલા આવું નતું ભાઈ.
અલ્યા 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 અલ્યા, પકડ પકડ પકડ.
ભાઈ કેમ આમ કરે? ભાઈ કેમ આમ કરાય?
અલ્યા ન ખાટલામ ન ખાટલામ ન. અલ્યા
ભાઈ કેમ આમ કરાય?
અલ્યા ન ખાટલામ ન ખાટલામ ન ખાટલામ ન.
એવું લાગે. ખાટલામાં ઊંઘાડો, એમને એમ ઊંઘાડ દો ભાઈ. ભાઈ ઊંઘાડ દો આને. પકડી રાખો ભાઈ, તમે બે હાથથી પકડી રાખો.
હું જાનું,
આવું નતો કરતો.
આવું નતો કરતો હોને કોક થયું લાગે.
અસુબાનું કોક થઈ ગયું લાગે. હા, અસુબાનું કોક થઈ ગયું લાગે. અને પકડી રાખો, સીધે સીધો પકડી રાખો.
હું જાણ છું.
હા, કોક લાવવું પડશે સોટવાનું.
હા કરી લાવજે ભાઈ.
લાવ, હું નાવડી લેતો આવું.
કેટલું જોર કરે છે મને, શું થયું છે?
જે હશે ઠંડુ પડી જાય.
પણ આવું તીને જિંદગીમાં કદી કર્યું નતું ભાઈ.
હવે એક કામ કરો, મહેમાને આબાના પમદાળ બરાબર છે, ઓનો તાત્કાલિક નિરાકરણ લાવવું પડશે, બરાબર છે.
ઓવે
એટલે ભુવાજી હે પેલા સુગાભાઈ જાગતા હશે, એમના ઘેર જઈએ આપણે, બરાબર. ભુવાજી જોડે લઈ જઈએ.
હા તો આપણે હેડો સુખા ભુવન ઘેરે છેડો.
હા હા, ચમ કે મેળ નહીં આપણે પમદાર તો મહેમાન આબાના આવી જઈએ.
મહેમાન આવું યાર, આપણું સવાલ થઈ ગયો આ તો મારી.
હા, લઈ લેવાની. હેડો, હું આ મૂકી આવું, તમે બેહો.
હા તો મૂકીને આવ.
હા લે હેડો, લઈ લે. પકડો પકડો, બે હાથથી પકડો ને નહીં પકડો, પકડો લે, પકડો પકડો, ગોઠાય એવું નહીં ભાઈ. પકડજો ભાઈ, પકડજો, ફીટ ફીટ પકડો.
પકડ્યો પકડ્યો.
પાવડિયા, મારે તને અડધી રાતે અત્યારે બોલાવવો પડ્યો, પણ પેલા પ્રહલાદભાઈ ખરા ને ગામમાં, એમને છોકરાના અશુબાનું સારું હુવાવાળા કોક આવી ગયું છે, તે અત્યારે પૂછવા માટે આવું છે.
હા બુઆજી. હમ હમ હોવે. હમ હમ. કશો વાંધો નહીં, આ બધે બુઆજી તમારો ફોન આવે મારે આવી જ જવું પડે ને.
બરોબર? હા, એટલા માટે અડધી રાત તને હેરાન કર્યો
ના ના ના, એમાં હવે કોઈ ના બાબા બુઆજી.
અને આપણે સેવા કરવા માટે બેઠા છીએ.
હા હા, સેવા કામ બે જ છીએ ને. આવો દે બુઆજી.
એટલે બકા ભુવાજીનું ઘર આવી ગયું, બરોબર? આપણે હવે ભુવાજી જોડે જ જવાનું.
બુવાજી આવી ગયા પેલા ભાઈ.
જય માતાજી ભુવાજી.
જય માતાજી, જય માતાજી.
આવો ભાઈ, આવો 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 ભાઈ.
બેટા પગે લાગે.
બે પેલા ભાઈ.
આ છોકરાને ધરેજ જેવું લાગ્યું એવું લાગે આમ નજર તે તમારા જોડે આવેલો. એટલે દોણા બોણા જોઈ લે ને, દોણા જો, માળામાં જો.
એવું છે એમ ને? કશો વાંધો નહીં. હે મારી માતા,
સ બુવાજી.
હે મારી કોઠાની માતા, કોઈ ભાળતી હોય તો છોકરાની સેવા તારી કરી હે, ખૂબ તારા પારે સેવા કરી છે.
સ બુવાજી.
હું માગું એટલું મને હાલ.
સ બુવાજી.
સ વધાવો
હા સ.
લ્યો તાણે એક બીજો વેણાલ દે મારી માં.
સ બુવાજી.
ભાઈ હવે છે ને છોકરાને પડચો ગળ્યું બાજી ગયેલું છે, બરોબર?
બરોબર. તળાવ કિનારે જ્યો તો ખરો.
ચોક ચોક કુંડામાં પગ પડેલો છે, મારું માતાનું એવું કહેવું છે, બરોબર?
બરોબર બરોબર
કુંડામાં પગ પડ્યો છે ને ભાઈને પરચો ગળ્યું બાજી ગયેલું છે, એટલે નજર લાગી છે, બરોબર?
બરોબર.
બે દાડાથી ખાતો પીતો નહીં હોય છોકરો, ખાય છે એવું મારી માતા પાડી રહી છે.
ના, બે દાડા ઓછું ખાય, એક લગે કોળીઓ ખાય ને પછી પાછું કાંઈ જ ન ખાય.
હા, વોમિટો ઉપર વોમિટો કરે, લોહીની સાલોકો કરે, બરોબર?
હા, બરોબર. એટલે
એટલે તમારે 11 દાડામાં સારું થઈ જાય, બરોબર?
બરોબર
તો મારા પારે આવીને દર્શન કરી જજો.
બરોબર
અને બીજું ભાઈ અમારા પાવડિયો રહ્યો ને સમજાવી દે છે.
બરોબર
લ્યો ભાઈ, પેલા જ ભાઈ, આ છોકરાને ઘેર જઈ અને અગરબત્તીની ધૂપ આલી અને દોરો બાંધી દેજો અને કૂતરાને રોટલી જીવાળી કરી નાખી દેજો અને ગાયનો પૂળો નાખી દેજો.
બરોબર બરોબર બરોબર.
બરોબર? તમારે 11 દાડે આરામ થઈ જાય. ભુવાજીના અહીં આવીને કદી કોઈ માણસ પાછું જીવ્યું નહીં.
નહીં. હા, એટલે ભુવાજીનું હોભળ્યું હતું કે ભાઈ આ ભુવાજી જોરદાર છે એટલે જ આવ્યા.
બરોબર? તમારે પેલા બે 11 દાડે મટી જાય એટલે ભુવાજીને આવીને પૂછી જજો.
બરોબર. કશો વાંધો
બીજું હશે આગળ તમને કે.
કશો વાંધો.
હો, જય માતાજી.
ચલો બેટા, જય માતાજી ભુવાજી.
દિવ્યાભાઈ, ભુવાજીનું ઘર આવી ગયું. હેડો, આવી ગયું.
હા ભાઈ હા, જોજો આ ચેલી ચરબી કરે હ.
પકડો ફીટ.
હા પકડ્યો પકડ્યો. આ ચરબી.
પકડી રાખો.
બે. જય માતાજી.
એ જય માતાજી, આવો બે.
બે. હા ભુવાજી, કઈ સમજણ પડતી નહીં. કાલનો અમારે ચકો ગોડાયો કરે, જોજો આ. બે
હા, મારા પારા આયા, પાછા નહીં મોકલું તમને.
બેહી જા, બેહી જા ભુવાજી, બેહી જા. હમો ભુવાજી હમું જો.
બે.
બસ પાડા ઉડી આવી ગયા ને, આવું વાંધો નહીં. ભુવાજી પશુબાનું ચાલુ કરી દીધું. આમ ગોડાયો અને ઘેર હતા ભાઈ, બે વાત કરતા હતા.
બસ બંધ થઈ જા, બસ.
હા, બુવાજી તબલા લાગે.
અમુક કશો હતો બુવાજી હાથ મૂકી દો.
મારી માતા પાવર વાળી છે,
હા બોય, જય માતાજી.
એનું કોઈ ના આવે મારા આગળ.
અશુબાનું ચાલુ કરી દીધું, અશુબાનું ચાલુ કરી દીધું હતું. તમે તો બે ગભરાઈ ગયા. મેં કીધું રાતો રાત હવે હેડો ભુવાજી જોડી, ચમક મહેમાન આવે, છોકરીવાળા જોવા આવે ત્રણ દાડા ચીડી આપણે તાત્કાલિક
હોવે,
એવું છે એમ?
નિરાકરણ લાવી દઈએ આપણા વાતની.
ના ના, તો બુવાજી હમણાં હાલ માળામાં જોઈને કહી દે હું દુઃખ છે તમારે.
કશો કશો વાંધો નહીં, તમને હું બધું ઠારે પારિયાલું દુઃખ.
આટલું જુઓ ને બુવાજી, અશુભાન ગોડાયો કરે.
બુવાજી
એ મારી વાજણી જેવી માતા, મારા નદીના કોઠાની માં, વેણા લેડતા
સમા
ભાઈ.
સર ખમા ખમા તને
સમા.
આમાં
વેણ છે ભાઈ.
ભાઈ ચા બા લાવજો સેવક.
હા, ચા લાવો પેલા.
રાજન ચાંદ બા તારે ખોટી અડધી
ના ના, ચા પીવો,
ચા પીવી પડે ભાઈ, અમારા
રાતે ખોટી
મારા પારા આયા, ચા પીવો.
મહેમાનને ચા પાવી પડે.
હા
પેલી બુવાજી નાસ્તો હરી.
જ્યાં બે આવો આવી જાય, આપણે ચિંતા જેવું નહીં પાડે.
બસ બસ બુવાજી માપ મોડી એમ બુવાજી માટે.
માપની માપની જ કાઢજો ભાઈ.
ભાઈ, સુખા ભુવન ત્યાં તો સેવા હારી થાય.
હા, વાત સાચી છે.
અમારા આ ભાઈ અમારા દરબારમાં
મારા જોડે 1500 બાધાવાળા માણસો,
હા
હા હા,
1500.
સુરત ને મુંબઈ ને આ બાજુ અમુક રાજસ્થાન
ખરા બુવાજી, બુવાજી ખરા.
હું વાત કરો
બધા બહુ જયપુર
આ તો
આ તો તમારા
ને
ભાઈ
નસીબ હોય તો અમે આજે આ મંદિરે હાજર છીએ અને કાલ જ રાજસ્થાનથી પાછા એક
એ હા હા બુવાજી, ભાઈ ભાઈ માપની માપની કાઢો,
ના, એટલું સારું કહેવાય, અમારો ભાગ ખુલી
પૂછાયણું કરીને આવ્યા.
ભાઈ માપની કાઢો.
ગયો.
હા, ગમે તમારો નસીબ ખુલી ગયો.
બસ અમે આ નીકળવાનું જ કરતા હતા અને તમે આવી ગયા.
બરોબર.
અમારે જય
આવું મારો ભત્રીજો થાય અને અશુબાન અમે વાતો કરતા હતા, અશુબાનું આવું થઈ ગયું એટલે મેં હેડો ભુવાજી જોડે જવું જતા આવીએ. એટલે હું નિરાકરણ આવી જાય ને
અમારે ચિત્તોડગઢ જ જવાનું રમેલા હોવ
ચિત્તોડગઢ એટલે બધા લોબા છે? તમે તો બહુ દૂર જો હતા.
રમેણો ઉપર રમેણો.
બહાર ન કામ કરો એમ.
હા, હવે મંદિર લઈને બે એટલે સેવા તો કરવી જ પડે, ના
ઓહો,
એ વાત સાચી ભુવાજી.
કને પાડે.
1500 2000 બાધાવાળા મોણસ.
સારું કહેવાય, જેની આશા મનોકામના પૂર્ણ થાય એની.
અને આપણા પારા આયેલું કદી પાછું ગયું નહીં.
હા એ હારું.
એ તો હાલ જોયું ને તમે, હાથ મૂક્યો ને બંધ થઈ ગયું, બંધ થઈ ગયું ને.
હાલ અમે જોયું જ ને, મેં કીધું હાથ મૂક્યો ને ભાઈ તરત બંધ ના થઈ ગયું તરત જ.
ગોડા ચો કરતો હતો ઘેર તો.
તાણ ઘેર તો
હું અમને ધોણી જોઈ આલો.
હા, જોઈ લઈએ ને.
હા જે હોય એવું જો ભાઈ, શું કેવું પર પડે વાત.
જીવ. હા હા, એનો રસ્તો કાઢો એટલે અમને.
એ આ નદીના કોઠાનું દેવાવો હા માં, હા.
હા,
નદીના કોઠાની માતા આવી લ્યા.
હા માં.
ખમા ખમા તને માં.
મારા પાર આયેલા ભાઈ ભક્તો,
હા માં.
બોલો માં.
તમે હું દુઃખ લઈને આયા હો મને ખબર છે.
હા માં.
હા માં.
હું તમને પાછા નહીં જવા દઉં,
હા માં.
હા
બરોબર? તમારા છોકરાને 2 દાડાથી તમે હગું જોયેલું છે,
ખમા તને,
સાચી વાત, સાચી વાત માં.
બરોબર? અને 2 દાડામાં મહેમાન આવવાના છે
ખમા તારા તેજ ને. હાચું હાચું.
સાચી વાત, સાચી વાત.
અને તમારા છોકરાને બહુ ભયંકર વળગ્યું છે
હા માં, રસ્તો નીકાળો.
ઓહો હો હો, તો મારો રસ્તો કાઢજે તું.
અને એને કાઢવા માટે મારે બહુ મહેનત કરવી પડશે.
હા માં.
માં તું જે કરી હાચું તાર.
હા.
નદીના કોઠાની માતા.
ખમા ખમા. હા, ખમા તારા તેજ ને.
હા હા માં, હા માં.
હવે મારે મને એકાંતમાં મળવું પડશે. એ ના હોય ને તો ભાઈ તમે બે બહાર જો, હું અને મારે જે વિધિ એ પતાવવાની છે.
હા. હા ભાઈ.
એકોનમાં એમ ને?
બહાર અમે ભાઈ બહાર જો ભુવાજીની વિધિ કરવાની એટલા હો.
હા તો કશો વાંધો નહીં માં. એ હા, એટલે હવે
હા, હેડો હેડો ભાઈ, આપણે બહાર જઈએ તાણ એકોનમાં એમને કરવા
હા ભુવાજી.
હા એમની વિધિ કરવા દે.
દો. હેડો ભાઈ, આપણે બહાર જઈએ આપણે.
લેડો બાર.
છે ભુવાજી. છે.
ભાઈ તારા જેવા તો 1000 જણ જોયા, 2500 ચૂડેલો જોઈ, બરોબર? તમે કોઈ અંદર આવ્યું નહીં. મારા માતાને ખબર છે તમે શું કરો છો, બરોબર? જે કરો એ અવળું કરો અને અવળું થહ. એ હું જે પૂછું એનો જવાબ તમારે આલવાનો. હું તો માતા અંતર્યામી હું, મને તો બધી ખબર તમે શું કરવા માજી રહ્યા હો. તમારા પપ્પાના એમના ભાઈના બેવાને 12 મિનિટ મોકલ્યા એ મને માતાને ખબર છે, બરોબર? એટલે હું જે પૂછું એનો તમારે જવાબ આલવાનો અને તને જે પૂછે એનો વળ હું તને લાવી આલું. તારો વળ જ લાવવો છે ને?
ભુવાજી તમારે જે પૂછે બધું સાચે સાચું જવાબ કહેજો, હું તકલીફ છે.
સાચું સાચું કહીને.
તારો વળ જ લાવવો છે ને, બરોબર?
હા, ઓર જ લાવવાનો.
હું જે પૂછું એનો તારે મને સાચે સાચો જવાબ આલવાનો. હું તને આ બધું તારું દુઃખ પતાવી આલું.
બોલો.
તમને કશું વળગ્યું નહીં, તમે નાટક કરો,
હા બુવાજી, વાત સાચી.
નાટક કરો હો. તમારો સંબંધ જોયો હ, પણ તમને એ સોડી ગમતી નહીં, એવું મારું માતાનું કહેવું છે.
હા, વાત સાચી.
ભૂવો નહીં બોલતો, મારી માતા બોલે છે, બરોબર?
વાત સાચી.
એટલે તમારે 100 મહિનાથી લફરું ચાલે છે,
ચાલો.
ચાલે છે?
ઓવો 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 ઓવો, ચાલુ.
બોલો કકડી બોલો.
બોલો ભુવાજી, બોલે હરખો જવાબ આલો ફટફટ.
એમને નહીં મોકલ્યા તમારા બાપાને, તમારા ભાઈને, તારા કાકા બેવાન.
હા હા, ભૂલ ભૂલ થઈ ગઈ.
બોલો, આમ તમે આમ નાટક કરો છો? હું મોડ્યું છે?
મારા હું બુઆજી,
હા બોલો.
મને જે છોકરી અરે છોકરી બતાવે મને હાલ જે હગું કરે એ મને હાલ ગમતી નહીં, બરાબર?
હા, તે મારા માતાને ખબર પડી ગઈ.
હું જ મારે જે લફડું હોય જે જગ્યાએ એ માત્ર એ મને પ્રેમ કરે.
આટલા છે માતાએ ઓન વાટી પકડી લીધી છે, બરોબર?
બરોબર.
ઓન જે સોડી જોઈ છે બે દાડામાં એ ગમતી નહીં, ઓન 100 મહિનામાં લફરું ચાલે 100 મહિનાથી.
હા, પેલો 100 મહિના પેલા લફડું ચાલે એને લાવી છે એમ ને?
એ ચાલ, એ લાવીએ મારે.
બસ આવા તો 1000 જણ જોયા ને 2500 ચૂડેલો જોઈ તારા જેવા.
હા, કશો વાંધો નહીં, તમારે જે હોય તમે ભુવાજીને સાચું કહી દીધું એટલે તમારા ભુવાજીનો વળ
હમ.
હવે હવે
લાવી આલશે. ભુવાજી કી હોભળો તમે.
હા, હોભળી.
હવે હોભળ, તારે તારે એક કામ કરવાનું છે, તને બધું પતાઈ આલું, હેમખેમ મટાડી આલું, પણ હું તારા બાપાને તારા કાકા બેવાને બોલાવું છું.
હમ.
હોય 11 દાડાની બાધા આલવી, બરોબર?
હા, બોલો. હમ.
11 દાડાની અંદર તારે કશું કરવાનું નહીં, અને જો અવળું કર્યું તો મારી માતા તને વળગશે.
નહીં.
સોયનો નહીં રાખે, નહીં ઘરનો કે નહીં ગાંઠનો રાખે.
પછી તમે ભુવાજીનું કહેવાનું, ભુવાજી કીધું અંડોળીને બહાર જ્યાં તો તમારા પર તમે ચોયના નહીં રહો, એટલું યાદ રાખજો. પછી
કશો વાંધો નહીં માતાજી,
મારી માતાનું ડગલું અંદોડતા નહીં.
તમે 1000 ભુવા જોઈજો તો મેળ નહીં પડે, તમને કશું હમું નહીં થાય.
કશો વાંધો નહીં બુઆજી, તમે કે એમ મારે.
હા, તો હું થોડા બેહોશ સાઈડમાં, અને આ બધા તમારા કાકાને અને તારા પપ્પાને બોલાય ટવકો પાડીને બહારથી.
હા.
હેડ.
બાપા, ઓ બાપા, એ આવો અંદર.
હવ લેડો ભાઈ બોલાયા.
કાકા
તો ભુવાજી પકડી લીધું તમે કમ્પ્લીટ હો ભાઈ.
પકડી લો.
1000 જણ જોયા ઓના જેવા.
બારી સાઈડમાં આવો, તમારા કાકાને બે બેહવા દો.
હા, બેહો બેહો.
બુઆજી
બોલો બુઆજી.
હવે માતા ધૂણતાય બોલી જઈ છે, દોણા મેં જોયું છે,
બરાબર.
બરોબર.
બરોબર? ભાઈને વળગ્યો છે જન, ચોક પડ ચોક ઘડિયું બાજી ગયેલું છે, ખોબલો.
બરાબર. હમ હમ.
ભાઈને વળગ્યો છે જન.
હું વાત કરો?
ઓ એ હવે છે ને મારે થોડી 11 દાડાની વિધિ છે.
હા, જે વિધિ હોય તમે તાર કરો.
11 દાડાની તમને બાધા આલું છું, કોઈ ના ઉપડે તો 11મા દાડા મારા પાડો તમારા આબાનું,
હમ. હા બુઆજી, આવીશું અમે
હા, આવીશું, જરૂર આવીશું.
અને 11મા દાડા હું એની વિધિ કરો.
11માં.
જરૂર, તમે કેમ કરવું?
હા, જરૂર જરૂર.
તાણે માનજો કે કોઠાની માતાએ અમન મટાડી હતું,
હા માં, હા, જે છે વિધિ આપણે પૂર્ણ કરીશું ભાઈ.
હા,
હમ.
બીજું તો હું આપણે મટી જાય એટલે ઘણું.
બરોબર? 11 દાડા સુધી આ ભાઈને કશું થાય નહીં, અને 11મા દાડા તમારા મારા પારા આવવાનું, હું તમને 11મા દાડો વિધિ કરી આલું.
હા, બરોબર. હમ. હા, બરોબર, મંજૂર.
મંજૂર મંજૂર, તમે કેમ બુવાજી.
તમે કે એ પ્રમાણે આપણે.
બીજું તો કોઈ માતાએ જોયું નહીં, પણ જન વળગેલો છે,
હા, કશો કશો.
બરોબર? બીજું એને કહોર છે, બીજી જગ્યાએ ધંધા પાણી ગણો કે ઘર ખેતી. હું આ દોરો મંત્રીને આલું છું, ભાઈને બોધી દો, બરોબર?
ભાઈને બોધી દો. હોભળો.
બોલો.
હવે 11 દાડાની તમારી ને મારી માતાની બાધા.
હા બુઆજી. બરાબર.
12મા દાડા તમારે હોય મારા પારા આવવાનું.
જરૂર જરૂર.
પણ 100 મહિના સુધી ભાઈનો સંબંધ ના કરતા, સંબંધ જોતા નહીં.
100 મહિના?
હા, અને જોવો તો મને પૂછીને સંબંધ જોજો.
હા, તો કશું વાંધો
કશો વાંધો નહીં.
મને પૂછ્યા વગર ડગ ભરતા નહીં.
મોટા ભાઈ, આપણે કોઈ વાંધો નહીં, આપણે 100 મહિના સુધી હાલ મોકૂફ રાખીએ બધું.
ભુવાજીને એમ કહેવો કે તમે 100 મહિનાની ચોય સંબંધ બબંધ જોતા નહીં,
હા બરોબર, તો મોકૂફ રાખીએ છીએ આપણે.
કશો વાંધો નહીં, માતા કે.
માતા કે એમ કરવું હોય 100 મહિના પછી તમને પૂછીને જે હશે એ કરીશું આપણે.
બસ ભાઈ.
હાલ બધું મોકૂફ રાખીએ.
બરોબર? દોડો બાંધી દીધો, ઘેર જઈ અને કૂતરાને જીવાય રોટલી કરીને પૂરા ગાયો નક્કી દેજો.
જરૂર જરૂર.
હા રેડો.
જય માતાજી હો.
જય માતાજી.
જય.
રેડો ભત્રીજા, પગે લાગી રહ્યા.
હા, હેડો.
જય માતાજી કહી દે.
જય.
જય માતાજી. હેડો હેડો ભાઈ, ઘેર આપણા.
તો મિત્રો, આવા જ રસપ્રદ વિડીયો જોવા માટે અમારી ચેનલને શેર કરો, સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને કોમેન્ટ જરૂરથી કરજો. જય હિન્દ, જય ભારત.